હેલો, હા, અંબાલાલ પટેલ બોલો ને. હા, કનુભાઈ બોલું, ઓળખાણ પડી નડિયાદથી? હા, વચમાં ફોન કરેલો ને. હા, લે તમે તો જબરી આગાહી કરી ને તમે તો હોતા ઓ તા વરસાદ કેવો પડ્યો, કશું રહ્યું જ નહીં. બધું ખાટલા બાટલા આમાં તો ઝાડવા પર ટેંકરાઈ ગયું, એટલું બધું પાણી આવ્યું. ઓ હો, અમારા આ શેઢી નથી લાગે ને તા ભાઈ, એટલે જ ફોન કર્યો પૂછવા કે આવું બધું પતી ગયું ને? હા, તો બધું સમેટવા મોડે હરખું કરીએ ને, આવું ગરમ ના કરીએ એમ. હજુ પડવાનો એટલો બધો. આ નવરાત્રી ચાલુ થવાની નવ તો નવરાત્રી પડવાનો. ઓ બાબા, છોડીઓ ના કહી દઈએ એમ ને, બધું ચોલી ને બોલી બધું લાવે નહીં, ખોટા ખર્ચા ના કરે એમ. ઓ તારે એટલો બધો પડવાનો, પવન એ ફૂંકાવાનો. ઓહો, એ તો બધું ઉડી જવાનું, તો કશું નહીં રહેવાનું અમારે. સાચું કહો ને? એ હા, તો નવરાત્રીમાં પડવાનું બાપા, જબરું કરા તો. હા, એ હવ કહી દઈશું બસ, એટલે જ ફોન કરેલો. એ હવ, એ હો હો.